Massey tractor vechvanu છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર મળી જશે. સુજલ સિંહને આ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર વેચવાનું છે સુજલ સિંહને. ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન બસો એકતાલીસ ડીઆઈ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ અને આખું ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી. સાવ ઓછું ફરેલું, વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર. બે હજાર અને બાવીસના મોડલનું આ ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ નવા જોવા મળશે, નવા ટાયર છે સો ટકા કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશન, ટોટલ જવાબદારી, પાર્સિંગ ચાલુ, વન ઓનર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. કિંમત પાંચ લાખ અને વીસ હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો ગીર સોમનાથ, તાલુકો છે કોડીનાર અને અડવી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. સુજલસિંહ નામ, તેમના નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.